હજુ પણ આગામી 2 દિવસ ધોધમાર વરસાદી માહોલ યથાવત રહેશે. 2 દિવસ બાદ સારી એવી વરાપ જોવા મળે તેવી શક્યતા છે. મિત્રો, આજે પણ ગાજવીજ સાથે મુશળધાર વરસાદ તૂટી પડશે. આજે વરસાદનું ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે, એટલે કે ભારેથી પણ અતિભારે વરસાદની મોટી આગાહી કરાઈ છે. મિત્રો, છેલ્લા 24 કલાકની અંદર રાજ્યના 160 તાલુકામાં મેઘરાજાએ ગાજવીજ સાથે જોરદાર બેટિંગ કરી છે. મિત્રો, હવામાન વિભાગની આગાહી વચ્ચે ભાવનગર જિલ્લામાં મેઘમહેર જોવા મળી રહી છે. જિલ્લાના તળાજા, મહુવા અને જેસર પંથકના ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદ પડતા ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. બાકી મિત્રો, પાટણ, રાધનપુર, ઓખા, જામનગર, દેવભૂમિ દ્વારકા, વડગામ, રાજકોટ, જેતપુર, સાબરકાંઠા, હિંમતનગર, નવસારી, વલસાડ, સાપુતારા, ડાંગ, આહવા, વઘઈ, પ્રાંતિજ, ધરમપુર, ઉમરગામ, અરવલ્લી, મોડાસા, પંચમહાલ, દિયોદર, વાંકાનેર, ખેડા, સિદ્ધપુર, વિરમગામ, મોરબી, દાંતા, દાંતીવાડા, અમીરગઢ સહિત અનેક વિસ્તારોમાં મેઘરાજા તોફાની બેટિંગ કરી રહ્યા છે. મિત્રો, હવે આગામી 12 કલાક સુધી કયા કયા વિસ્તારોમાં ભારેથી ભારે વરસાદ પડવાની શક્યતા છે, કયા કયા વિસ્તારોમાં રેડ એલર્ટ જાહેર કરાયું છે, સંપૂર્ણ સચોટ માહિતી વિડીયોમાં મેળવીશું. વિડીયો શરૂ કરતા પહેલાં ખાસ આ વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં. આવી જ રીતે આપણા ખેડૂતોના હિત માટેના કોઈ પણ ઉપયોગી સમાચાર સૌથી પહેલાં જોવા માટે આપણી આ ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલતા. મિત્રો, હવે ખાસ સમજો મિત્રો, પહેલાં આપણે કચ્છના વિસ્તારોથી શરૂઆત કરીએ તો આગામી 12 કલાક દરમિયાન કચ્છમાં વરસાદનું રેડ એલર્ટ જાહેર કરાયું છે. મિત્રો, રેડ એલર્ટ એટલે કે ભારેથી અતિભારે વરસાદ પડવાની સંભાવના. આગામી 12 કલાક દરમિયાન કચ્છના છૂટાછવાયા વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ પડી શકે. મિત્રો, સૌરાષ્ટ્ર વિસ્તારોની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં પણ ખાસ કરીને દેવભૂમિ દ્વારકા જિલ્લામાં વરસાદનું રેડ એલર્ટ જાહેર કરાયું છે. એટલે કે દેવભૂમિ દ્વારકા જિલ્લાના પણ છૂટાછવાયા વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ પડવાની સંભાવના છે. મોરબી, જામનગર અને પોરબંદર જિલ્લામાં વરસાદનું ઓરેન્જ એલર્ટ છે, એટલે કે આ જિલ્લાઓના પણ છૂટાછવાયા વિસ્તારોમાં ભારે વરસાદ પડી શકે. સૌરાષ્ટ્રના જે બાકીના વિસ્તારો છે, ખાસ કરીને રાજકોટ, અમરેલી, ભાવનગર, જુનાગઢ અને ગીર સોમનાથ જિલ્લામાં વરસાદનું યલો એલર્ટ જાહેર કરાયું છે. એટલે કે આ જિલ્લાઓના પણ છૂટાછવાયા વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદ પડવાની સંભાવના છે. મિત્રો, દક્ષિણ ગુજરાતમાં આગામી 12થી 24 કલાક દરમિયાન કેટલાક વિસ્તારોમાં ધોધમાર વરસાદી માહોલ જામી શકે. આગાહી પ્રમાણે ખાસ કરીને ભરૂચ, અંકલેશ્વર, બિલીમોરા, ધરમપુર, નેત્રંગ, રાજપીપળા, નર્મદા, સુરત, બારડોલી, ઉમરપાડા, ઉમરગામ, વાપી, વલસાડ, તાપી, ડાંગ, આહવા, વઘઈ, નવસારી સહિત કેટલાક વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદ, એકલ દોકલ ટૂંકા વિસ્તારોમાં મધ્યમ કરતાં ભારે વરસાદ એટલે કે ધોધમાર વરસાદ પડવાની પણ શક્યતા છે. મિત્રો, મધ્ય પૂર્વ ગુજરાતના વિસ્તારોની વાત કરીએ તો મધ્ય પૂર્વ ગુજરાતના પણ કેટલાક વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદી માહોલ જામી શકે. આગાહી પ્રમાણે ખાસ કરીને અમદાવાદ, આણંદ, નડિયાદ, ખેડા, ડાકોર, દાહોદ, કપડવંજ, ગોધરા, પંચમહાલ, વડોદરા, કરજણ, ડભોઈ, મહીસાગર અને છોટાઉદેપુર જિલ્લાના વિસ્તારોમાં વરસાદની શક્યતા વધારે છે. આ વિસ્તારોના છૂટાછવાયા વિસ્તારોમાં હવામાન વિભાગે હળવાથી મધ્યમ વરસાદની શક્યતા વ્યક્ત કરી છે. અમુક અમુક વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદ પણ પડી શકે. મિત્રો, ઉત્તર ગુજરાતમાં પણ ખાસ કરીને સાબરકાંઠા, અરવલ્લી, ગાંધીનગર, મહેસાણા અને પાટણ જિલ્લામાં પણ યલો એલર્ટ જાહેર કરાયું છે. એટલે કે આ વિસ્તારોમાં પણ સામાન્યથી મધ્યમ વરસાદ, કોઈ એવા ટૂંકા વિસ્તારો ત્યાં મધ્યમથી ભારે વરસાદ પણ પડી શકે. બનાસકાંઠા જિલ્લામાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી. તો મિત્રો, આ આજના વરસાદના મોટા સમાચાર. મિત્રો, તમારા વિસ્તારમાં વરસાદ છે કે નહીં, તમારા વિસ્તારનું નામ લખી નીચે કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આ વિડીયોને તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો, જેથી બધા ખેડૂત મિત્રો સુધી માહિતી પહોંચે. વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. આપણી આ ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલતા.